નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat 18 લાઈવ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે લાયન્સ કલબના ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા અને તેમની કેબિનેટની ટીમનો ઇન્સ્ટોલેશન સમારંભ યોજાયો હતો. વડોદરા માટે રૂપિયા 5 કરોડના સેવા પ્રોજેક્ટની ઘોષણા કરાઈ. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલના વર્લ્ડ પ્રેસિડેન્ટ લાયન ડોક્ટર એપીસી ની પ્રેરક ઉપસ્થિતિમાં આજે શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વેવસ હોલ, ભાયલી ખાતે વડોદરા ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપકભાઈ સુરાણા અને એમની કેબિનેટનો ઇન્સ્ટોલેશન સમારંભ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં કેન્દ્રીય જલમંત્રી સી આર પાટીલ દિલ્હી ખાતે હાજરી આપવાની હોવાથી તેઓએ દિલ્હીથી વર્ચ્યુઅલ હાજરી આપી લાયન દીપક સુરાણા અને એમની ટીમને અભિનંદન આપ્યા હતા અને સમાજના જરૂરિયાતવાળા લોકો સુધી સેવા કાર્ય પહોંચાડવા શુભેચ્છાઓ આપી હતી. વધુમાં લાયન ક્લબ ઇન્ટરનેશનલ ડિસ્ટ્રિક્ટ 3232 F1, કેન્દ્ર ગુજરાતના છ રેવન્યુ જિલ્લાઓને આવરી લેતો જિલ્લોના નવા ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણા તથા તેમની 2025-26ની કેબિનેટ ટીમના શપથવિધિ સમારંભમાં અનેક વિશેષ સેવા યોજનાઓની ઘોષણા કરતા લાયન દીપક સુરાણાએ જણાવ્યું કે આ અવસરે 100 શાળાઓમાં પ્રતિ શાળા રૂપિયા 50,000ના ખર્ચે વોટર પ્યુરિફાયર તથા વોટર કુલર સ્થાપિત કરવામાં આવશે. તે ઉપરાંત ટ્યુબરક્યુલોસિસ પીડિત 7050 દર્દીઓને પોષણ કિટ્સ વિતરણ કરવાનું આયોજન વર્ષ 2025-26 અને 2026-27 દરમિયાન કરવામાં આવ્યું છે, જેના અંદાજિત ખર્ચ રૂપિયા 35 લાખ થાય છે. આ સમારંભમાં લાયન્સ ક્લબના તમામ 120 ક્લબના પ્રમુખો અને સમગ્ર કેબિનેટ ટીમનો શપથવિધિ કાર્યક્રમ પણ યોજાયો હતો. લાયન્સ ક્લબના આંતરરાષ્ટ્રીય ચેરમેન ઓપીસીએ જણાવ્યું કે ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન દીપક સુરાણાની નેતૃત્વમાં કુલ રૂપિયા 5 કરોડથી વધુની સેવાના કાર્યક્રમોની આજે જે ભવ્ય ઘોષણા કરવામાં આવી છે, તે લાયન્સ ચેતના અને સંકલ્પને એક નવી ઊંચાઈ પર લઈ જશે, જ્યાં સેવા એ માત્ર કાર્ય નહીં પણ સામાજિક પ્રતિજ્ઞા છે. આજના કાર્યક્રમમાં જૈન સોશિયલ ગ્રુપના આંતરરાષ્ટ્રીય ચેરમેન મનીષ કોઠારી પણ ઇન્દોરથી ખાસ પધાર્યા હતા તથા વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ, યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક સામાજિક આગેવાનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.